મહાવદ એકાદશીની પાવન તિથિ નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા કરનાળી તીર્થધામ ખાતે પધારી શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો. વર્ષોથી અગિયારસના દિવસે કુબેર દાદા પ્રત્યે અખંડ શ્રદ્ધા સાથે દર્શન કરવા આવતા ધારાસભ્ય દંપતીએ શિવાલય ખાતે પૂજા, અભિષેક અને આરતી કરી મહાશિવરાત્રિ પૂર્વે ભક્તજનો માટે શુભ મંગલમય આશીર્વાદની પ્રાર્થના કરી. આગામી મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મંદિર ખાતે યોજાનારા પારંપરિક ધાર્મિક કાર્યક્રમોની માહિતી મંદિરના મુખ્ય ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ આપી અને શિવભક્તોને વિશેષ લાભ લેવા અપીલ કરી હતી. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
જય કુબેર. આજે વિજયા એકાદશી, વર્ષોની પરંપરા મુજબ વદ અગિયારસ એટલે કુબેર દાદાની પૂજા, આરતી, અભિષેકનો લાહો લીધો છે. સાથે દાદાને પ્રાર્થના કરી છે કે જે કોઈ ભક્તો અહીંયા જે કંઈ મનોરથ લઈને આવે એ તમામની મનોકામનાઓ પૂર્ણ થાય. સાથે સાથે 15મી તારીખે મહાશિવરાત્રિનું પર્વ આવી રહ્યું છે. દેવાધિદેવ મહાદેવનું આ પર્વ તમામ શિવ ભક્તો માટે કલ્યાણકારી રહે અને તમામ શિવ ભક્તોની મનોકામના પણ મહાશિવરાત્રિના દિવસે પૂરી થાય એવી મહાદેવને પ્રાર્થના કરું છું. જય કુબેર.
जय महाकाली माँ। आने वाला शिवरात्रि के दिन कुबेर दादा की भव्य यहाँ पर पालकी यात्रा निकलती है, तो समस्त भक्तजनों से निवेदन है, आप सब लोग पधारें और कुबेर दादा के इस पालकी यात्रा में, नगर यात्रा में शामिल होकर के कुबेर दादा का आशीर्वाद प्राप्त करें। साथ में सभी भक्तों को भोजन प्रसाद की भी यहाँ पर व्यवस्था है, सब लोग भोजन प्रसाद भी ग्रहण करें, माँ नर्मदा मैया में स्नान भी करें और पालकी यात्रा में आप सब लोग जरूर पधारिएगा। जय कुबेर, जय महाकाली।
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.